હા,
તૈયાર કરવાનું તાર ભાઈ લીપી વાળવાનું.
લીપી વાળે ને પછી
કંકુ ને ચોખા ને હળદર મૂકવાની.
હા, મંગાળા ચા બનાવે છે. પર ઈ તો એ હાથમાં જ પડી ગયું તું.
ના ના, રીતસર હતું.
ના,
કોઈ બે દી નથી ખાતું.
એક દી તો માન ખાય.
એક દી તો માન ખાય.
ક્યાં? એટલે હા, એ ડાયરો મસ્ત પાકી ગયો. ઊંચું નહીં થતું તારથી.
દી આવે સારું. રાતે આવે તો મારે રેખાનું તો મજાનું આવે.
બે સવારે. હાલો મિત્રો, છે ને આજે શીતળા સાતમ છે તો બાએ જો આંબા બનાવી લીધા છે. એટલે ગાયનું સાણ હોય ને એ બધું, હા,
મેં કીધું તૈયાર કરવાનું તાર ભાઈ લીપી વાળવાનું.
લીપી વાળે ને પછી આ આંબા મૂકી દેવાના ચૂલામાં.
મારે તો ભરવા છે.
આવી રીતે ગમે એના છોડ હાલે કાંબા.
હા, ગમે.
આપણે આંબા ઉગ્યા હતા ને એટલે આંબા જ લઈ લીધા. આમ થાય આંબા જ કહેવાય ચૂલામાં મૂકે એ. જો આ સાણ ગાયનું હોય ને ઈવડું હેઠે મૂળિયા હોય ને ત્યાં ગાયનું સાણ લગાડી દેવાનું કાંબા.
હા.
ને લીપણ કરવાનું ચૂલા પાસે એ હમણાં આગળ તમને પ્રોસેસ હોય ને એ બતાવીશ આગળ.
ભાઈ મંડી ગયા છે ચૂલાનું લીપણ કામ હાલે છે.
ચૂલો લીપવા. હા, પછી એમાં કંકુ ને ચોખા ને હળદર મૂકવાની.
હા, આંબા મૂકી દીધા. તો એ ક્યાં મૂકવાનો આંબા?
આંબા મૂકી દીધા. પછી એક ઓલો આપણો નાનો ચૂલો છે ને, સાલન ચૂલો,
છે ચાલન ચૂલો. એટલે આમાં તે મિત્રો આંબો મૂકી દીધો છે અને લીપણ કરી દઈએ. ત્યાં હે ને ચોખા અને કંકુ ને એવું બધું મૂકવાનું બાકી છે. ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા મજામાં છો ને? I hope કે ડાયરો બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને વરસાદ ધીમે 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 ધીમો ચાલુ થઈ ગયો છે. અમારે કલ્પેશભાઈ જો મંગાળો ચા બનાવે છે. આ તો આપણે પતરા નીચે મંગાળો બનાવે નહીં કલ્પેશ?
હા, બહાર તો વરસાદ ચાલુ છે ને.
બહાર વરસાદ ચાલુ છે. આપણે અંદર આવીને કે આપણે પલળી જાય વરસાદ ના. જો કલ્પેશ મસ્ત મજાની ચા બનાવે છે.
વેલાનો વરસાદ ચાલુ થઈ ગયો એ 5 વાગ્યાનો.
5 વાગ્યા તો કોક કોક છાંટા જ પડતા હતા, પણ 5:30 થયા ને તો મસ્ત મજાની જોરદાર ઝાપટું આવ્યું.
હા,
નહીં આંબાઈ ગઈ કંકુની ઢગલી કરવા.
તમે જોવો જ ખરા એને ઢગલા કર્યા.
<laughs> મોર જબરી ઢગલી કરી દીધી. ના વાંચી કયા કર્યા તો
હા, સપટી સપટી રોવાય. હજી અહીંથી થોડુંક છે.
જરીક આમથું જ હોય વંશિકા.
નવ્યા બેન કંકુ મૂકે છે, એટલે સોકા. કિશોરભાઈ જ્યાં ઊભા ઊભા મોબાઈલ જોવે, મસ્કુલ થઈ ગયા છે ફોનમાં.
लाइक कर दो, लाइक कर दो, कोई लाइक नहीं कर रहा है।
પર અમે માતાજીને ગોખિયા કરી આવી.
હા, કરી.
હે તો ચૂલે પુલે બધે નાખ મૂકી દે હાલ ફટાફટ. વંશિકા કાં ગઈ? વંશિકા હાલ.
તો હું એંગલ ભાગ થઈ ગયા પછી.
ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. હવે અને આપણે શીતળા માતાજીને જમાડવા કુલેર બનાવવાનું છે. કલ્પે જો સાથે સાથે નાળિયેરના સાલા એ બધે ઉખાડતો જાય. જો સા હોય જાય નહીં કલ્પેશ.
ચા એમ ન જાય, તે સાહટ ન ઉકળે, એમાંય મંગાવે એટલે આમાં બધી કોઈ બલ્ક બહાર નીકળી જાય ને એટલે વાર લાગે.
મંગાળાની ચા તૈયાર થઈ ગઈ છે ને બધા જો હવે શિરામણ કરવા બેસી ગયા. અને ત્યાં શીતળા માતાજીને જમાડવાના છે. જો કુલેર એ બની ગયો, હવે જઈને જમાડી દે નહીં.
હા,
અને બધાને હે ને ડાયરો શીતળા સાતમની બધાને હાર્દિક શુભેચ્છા.
કાકા ઘર પાંચ હતું 6 નું.
પાછા જ હતું હવે
વંશિકા કેટલું હતું?
એ તો એ હાથમાં જ પડી ગયું તું.
ના ના, રિક્ષા હતું.
ના ના, પાછા જ હતું હવે.
એક પગમાં.
મેં વિડીયો જોયો તો મને ખબર છે ને. શીતળા માતાજીને જમાડી દીધા છે ને હવે છે ને ડાયરો આપણે કરી લઈએ શિરામણ. વરસાદ થઈ ગયો ઘડીક સારું સારું આવે, વળી પાછું ઝરમરિયું થઈ જાય નહીં બા.
હા, ટમ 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 હારું આવે તો હારું, ગદરો થાય છે તો.
ગારો થાય નગરામાં.
હા.
ચાલો ડાયરો જો આપણે ઢેબરા ખાવા આવી જાવ, ચા અને ઢેબરા ને કલ્પેશ.
ઢેબરા જો આમાં ગળા ઢેબરા, આમાં તીખી પૂરી, પછી આમાં રોટલા, આમાં
પેલા પગે લાગો તો
આમાં શું છે?
શક્કરપારા છે, પછી આમાં
આમાં શું છે?
એમાં શક્કરપારા છે.
શાક છે. શાક છે કઢી વાળું તે સારું રે ને. ટાઢું ખાવાનું આજ આખો દી. બે દી ખાવાનું હોય પણ અત્યારે કોઈ બે દી નથી ખાતું ટાઢું.
બે દી ખાવાનું, એક દી તો માન ખાય.
એક દી તો માન ખાય
આ રહ્યું ગરમા ગરમ ધુમાડા નીકળે.
તો ચા હોય ને મંગાવે, બીજા દી ચા ઘરે ન બનાવે લોજમાં જ લઈ આવે.
10:30 થઈ ગયા છે. આપણે પછી એને બધાને જો ઢાળિયામાં પૂરી દીધા. ઝીણો ઝીણો વરસાદ આવતો હતો ને બધાની અંદર પૂરી દીધા ને નીણ પૂળો કરી દીધો. હવે સાંજ સુધી ઉપાધિ નહીં નીણ કરવાની. કલ્પેશ જવાની કે આવેલા સાઈડના થરડા પડ્યા હોય ને રાડા એ ઢળે છે, વરસાદ આવે સરખું ધોવાઈ જાય. ક્યાં
હા, સીમા ભણસા પડ્યા હોય ને ઘડી લેવા ખદડો બધો સારો વરસાદ આવે ને તો ધોઈને વહી જાય પડામાં પડામાં ગણ કરે.
હા, બધા આગાહી કરે ને અતિ ભારે છે, અતિ ભારે ભયંકર વરસાદ પડવાનો છે.
હવે આપણે ગમે એવું આવે હવારમાં ઝરમર ઝરમર આવે.
તો સવારના વાર જઈને આજ અતિ ભારે વરસાદ આવે, પણ હજુ સુધી આવ્યો નહીં. ઝરમર ઝરમર ગારો થાય એવો હે વરસાદ.
એક વસ્તુ બતાડું જોજો ખોલાવું બા.
શું બતાવું, એવું નથી કરવું.
મોટી
હમ હમ એટલે
જાતા બે મોટી અને એક બધી નહીં.
રાહુલ ડાયરો વરસાદ તો ચાલુ છે, આવવાનું ક્યાંય જવાય એવું નથી. વરસાદમાં પલળી જાય બધું, નકા હેરાન થવું. મસ્ત મજાનું બધું સાફ સફાઈ કરી નાખ્યું અને ટોળાને બધાને નીંદોળો કરી દીધો અંદર લઈ. અને હવે છે ને આપણે ડાયરો ઘણા વર્ષોથી આયા આપણે સીબડા આ વર્ષે વાવ્યા હતા, પાક્યા છે કે નહીં પાક્યા જોતા આવી. જો કલ્પેશે ડોલ લઈ લીધી હે.
હળી ગયું જો બે વર્ષથી હળી જાય માળા ઈવળ ઓલી આવી જાય ને ફળ માખી અંદર ઈંડા મૂકી દે બગાડ નાખે.
વરસાદ વરસાદ. હા, અહીંયા છે એક સીબડું અહીં પડ્યું છે, હજુ કશું ખટોબરું છે, આ તો ખરાબ થઈ ગયું છે.
જો આ ફળ માખી એ બગાડ નાખી જાય જો એ બગાડ નાખી. એ ઓલી માખી આવે ને બગાડ
હા, એ પણ ખરાબ થઈ ગયું લાગે છે.
આ એવું છે, આ એ બગાડ નાખી.
યા વરસાદ આવે ને એટલે ફાટી જાય, એટલે એમાં પછી જીવાત ગરી જાય, એટલે ચીબડા હે ને ખરાબ થઈ જાય. હાલો આપણે જો આ બાજુ મસ્ત મજાના મોટા મોટા ચીબડા છે, કાચું ચીબડું છે જો અહીંયા લગભગ તો.
હાલો જેને ચીપડા ખાવા હોય એ આવી જાય.
હા, કલ્પેશ કે ચીબડા ખાવા આવી જાય છે બધા.
કાકડી છે, ચીપડા છે,
જ્યાં અહીં ક્યાં મોટું આમાં જઈ દઈએ પટ્ટાવાળું
જો આ મસ્ત મજાનું પાકી ગયું.
ક્યાં, એટલે હા એ ડાયરો મસ્ત પાકી ગયો જો.
આ વરસાદ આવ્યા કરે ને એટલે પાકી જાય હટ દઈને.
હા, ને આ લાંબુ સીબડું, કાંકડી સીબડું.
આ મોટા છે લાંબા થાય ને કાકડી નથી એવા ચીબડા છે.
આ કાંકડી નથી ડાયરો, સીબડું છે.
કેવું મસ્ત મજાનું મસ્તીની સંગે આવે.
હા, ઘણા વર્ષ બાદ સીબડા થયા નહીં કલ્પેશ?
હા, 3-4 વર્ષ પાકું ચીબડું નથી ખાવા મળે.
શા ને આમ તો 5 વર્ષ થઈ ગયા સીબડા આપણે ભાઈ, એમ કેમ કે સારું બિયારણ જ ક્યાંય નતું મોટું સારા સીબડા થાય એવું.
હા,
એક ડોલમાં એક જ હામી ગયું, બીજા ક્યાં મૂકીશ?
એક જ હામી ગયું. બીજું આગળ જેવી પાકી હોય તો.
<laughs>
પેલા આપણે કેટલા ચીબડા હતા તગારા મોઢે હારતા ખબર છે?
હા, ઢગલા મોટે સીબડા થતા હતા.
હા, કઈ દવાઈ નહીં કાંઈ નહીં નાખું તો ચીબડાનો ધરમ થઈ જાય.
અહીંયા એક મોટું સીબડું છે, અહીંયા જઈ રહ્યું,
ત્યાં એક બગડી ગયું છે.
અહીંયા જો બે સ્વેટર છે એક સાથે.
એટલે હા, એ મોટું જબરું છે જો.
મોટું જબ્બર. આપણે આ વર્ષે બી લઈ લેવાનું. બી બહુ જૂનું હતું ને, ગોતી ગોતીને વાયું હતું બધું. અમુક ટકા ઉગ્યું, અમુક ટકા ઉગ્યું.
મેન થોડાક થોડા હોઈ ગયા,
જો અહીંયા બધું
અહીંયા બગડી ગયું છે. અને બી લેવાના છે આપણે
હાવ ખરાબ થઈ
છે, અહીંયા મૂક દે, બી લઈ લઈશું પછી. ખિસકોલા સારું રેવા દે તો.
ગયું. કાસું છે ને ત્યાં ફાટીને બગડી ગયું છે. અંદર હાવ ઓલું કઈ નહીં,
વરસાદના કારણે. અને
પાણી લાગે ને એટલે પાકી જાય.
આ બાજુ આપણે તરબૂચ છે જો. વેલા હે ને ગમે એ કારણ શું હોય માણસ વેલા હે ને બધા ફૂકાઈ ગયા, બળી ગયા ને તરબૂચ તો નકરા જ સોઈટા હતા બધે. આમ જો આ કાકડી, કાકડી તો આ એક પાકી છે જ્યાં રહી, એટલે એક કાકડી પાકી છે.
જો આ
બાકી એટલે મસ્ત થયું છે કલ્પેશભાઈ ચીબડી
બે થઈ ગયા પાક,
બે ખાઈ એવા નીકળ્યા ચીબડા. અને આપણી એક કાકડી,
બે કાંઈ
એટલે હા વરસાદના લીધે ફાટી જાય ને, એટલે વરસાદ આવે એટલે ફાટી જાય, ફાટી જાય એટલે પછી એમાં જોઈએ એવો સ્વાદ ના આવે, મોડું થઈ જાય ચીબડું.
ફાટી જાય. જો પાકી જાય ને એટલે વરસાદ આવે ને મજા વધારે પાકી ગયું હોય ને એટલે પછી મોડું પડી જાય, ગયું ન લાગે.
હા,
જીવાતના હિસાબે વેલા ખરાબ થઈ ગયું.
ખરાબ થઈ ગયા.
તારા હવે કાકડી મારતો મારવા
કાંકડીમાં તો નથી આ જોતા એવા. એક કાંકડી હતી, એક કાંકડી આપણે તોડી લીધી મસ્ત મજાની. આ સાઈડ આપણે છે કાંકડીનો હળન.
વેલા ગીહોડાના વાવ્યા હતા આપણે, થોડાક
હા, શાક થઈ જાય આપણે. ફૂલ કેટલા ઉતરી ગયા, ઘીહોડા દૂધી.
ગીહોડા છે, દૂધી છે, એ દૂધી આવે પછી થોડાક દી ચાલુ.
હાલો ડાયરો બનાવી ગયો બ્લોગમાં કન્ટિન્યુ. આપણે ચીબડા કાંકડી લઈને હાલા જઈએ હવે ઘરે. ચાલો ડાયરો આપણે ચીબડા કાંકડી લઈને આવી ગયા છીએ ઘરે. અને થોડી થોડી ધોઈ નાખીએ આપણે. ધૂળ છોટી ને ગારો છે, સેજ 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 પાણી નાખી ધોઈ નાખી એટલે ધૂળ નીકળી જાય. રાધે પાડતી નહીં તું, ઊંચું નહીં થતું તારથી,
કેટલા તેથી એક.
મોઢું ફાટી ગયું. એમાં બહુ ના નેરતો ને કલ્પે, અંદર પાણી વહી જશે. સેજ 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 પાણી નાખીને ધોઈ નાખી એટલે ગારો વહી જાય. પાણી અંદર ઉતરે ને તો પછી ખરાબ થઈ જાય હીબડું પાકું.
અમે લેવા જઈ તો ખીજાય.
તમે પાછા વેલા ખૂંદી નાખો પછી ખીજાય જ નહીં.
હા.
કાનસો ને
એમ લઈ આવી પછી તમારે શું લેવા જવાનું? ખાવાનું જ હોય.
બા શું લાવ્યો હે બા?
આછો પાલો.
ઠે આશો પાલવ નો રોપો લાવ્યો. ન્યા આવો ઢગલા મોઢે બી પડ્યા જોઈ રહ્યા.
એ નથી ઉગતા, ઉગેલો કોથળીમાં છોડ દઉં ને.
કાંઈ નહીં, ઉગી જ જાય.
નથી ઉગતા.
આપણે આ મોટા દારૂ વાળા આશોપાલ ના રોપા લઈને આવ્યા બા.
ઉગી ગયેલો હતો ને કોથળીમાં સોંપી દઉં રહેતો, હવે ઉગતા જ નથી.
મસ્ત મજાનું સાફ થઈ ગયું.
ચાલો ડાયરો એક રહ્યું છે બાકી.
બા કોથળી બાખાટી નાખો.
હા બાબા, આખું કરજો ને કે નહીં ઉલે થઈ જાય. હા, પાણી નીકળી જવું પડે હેઠે. ચાલો ડાયરો, સીબડા ખાવા હોય તો આવી જાવ સીબડા ખાવા. હા, તમે એમને વાગી ગયા છે રાતના 8:10 થઈ ગઈ છે. જો બધા બેસી ગયા છે, આપણે વાળું કરવા છે. કિશોરભાઈ તો વાળું પૂરી જ કરી લીધી.
હા, મેં બધાને પેલા કીધું.
જો બધા બેસી ગયા છે. લાઈટ છે ને એટલે ઓલામાં જો બેટરીમાં ચાલુ કર્યું નહીં.
અત્યારે ગઈ અત્યારે જ ગઈ, થોડીક વાર લાગી ગઈ. હવે બહુ નહીં નહીં, બે ઝટકા આવી ગયા.
હા, અને વરસાદ એ તે ધીમો ધીમો ચાલુ છે. જો આવો વાટકામાં દૂધ ને એવું લઈને આવ્યા.
હાલો ડાયરો, વાળું કરવા આવી જાવ. જો આજ તો ઢેબરા તારું ખાવાનું હોય આખો દી, ઢેબરા ગળ્યા ને તીખા ને.
ઢેબરા કાલ બનાવ્યા તો આટલા વજ્યા હે.
આ તીખા આ ગળ્યા છે, ગળ્યા દાદા હોય જાય, તીખા છે.
હા
અને ઓલામાં શક્કરપારા છે, આમાં સેવ મમરા છે, આવું બધું હાલે.
હા, પરો તો કેમ રોવે?
થોડું થોડું ખાવી એમ થાય, આ ખાવી આ ખાવી.
હે પરો?
બોલાવો ઓલા પિયાને બોલાવો.
ચાલો ડાયરો, મસ્ત મજાની વાળું કરવા. વરસાદ તે હવાનો એક ધારો એમનામ ચાલુ છે, તો કે અડધી કલાકથી થોડીક સ્પીડ વધી છે, પાણી હાલે હાલે થાય એવું છે કાં બા?
હા,
હવે હવાનું એક ધારું ઝરમરી આવતું.
ટાકર ભૂમ ખાલી પાણી હાલે રડે એટલું.
અત્યારે એવું જ આવ્યું કે પડામાં પાણી હાલે એવી રેડી નહીં થઈ જાય.
ના, એવું ક્યાં આવ્યું?
સાંકળ ભોમ પાણી હાલે ફળિયામાં ચટણ હોય ને.
હવે અડધી રાતથી ભૂકા કાઢશે વરસાદ.
દી આવે સારું, રાતે આવે મારે દેખાય તો મજાનું આવે.
દિવસ જોવાય.
દી આવે તે દેખાય તે ઠીક આવે, રાતે ઊંઘે ન મજા આવે,
વરસાદ જોવાય મજા આવે કાં?
રાતે ઊંઘ ન આવે ખબર?
ઊંઘે ન આવે, બીક લાગે
ચાલો,
મને. બહુ વરસાદ ને હરુડે ને વીજળી થાય બીક લાગે.
વીજળીની હરુડે ઓલી બહુ આઘું દેશ છે પણ આપણે નથી અહીંયા.
ક્યારેક ક્યારેક હરુડે વીજળી થાય.
ચાલો મિત્રો, મસ્ત મજાની વાળું કરી લઈએ હવે.